આપો આપો કોને આપો છો હેલો ગીત કોપી મારી જોગાજી નું વીર કાવ્યું લખે કોણ બોલો શું હે થાય છે સમજાતું હેલો હેલો અવાજ ભાઈ ઘંટો અવાજ નહીં કપાતો ગીત કોપી મારી ઉતારતી જુગા શું બોલો ભાઈ લાફ નથી બોલો બનાસકાંઠા કોણ બોલો એમ નામ સુ પૂછવું તમે જોગાજી નું ગીત કોપી માર્યું છે કેમ કોઈ ગીત સાલ ચાલે એટલે તમારે કોપી મારી દેવાનું તમારે તે નહીં બનાવી કેતા કહેતા આપણા ગીત છે ને ભાઈ હે મારું લોકગીત છે ને આપણા તો કેમ તમારું નામ લાગ્યું કે ગીતકાર ગેમર લોકગીત હોય તો ગેમર કયું ગીતકાર અંદર કોનું છે તો જુઓ નહીં ગીતકારમાં કેમે નામ જ નહીં એમને એમ ફોન કર્યો છે ફોન કરવાનો બીજાને કોઈ ના કર્યો ગીતકાર લખી જ નહીં કેમ રબારી લખ્યું છે ફોન કર્યો છે ચાલુ રાખો એક ચાલુ ચાલુ રાખવાની કે જરૂર આવે છે કોઈ ગીત ચાલે એટલે બસ કોપી મારી દેવાની એકતો ઠાકોર નું ગીત આવે એટલે કોપી મારી દેવાની નહી કે અમારું ચજરું સંકલન લખ્યું છે બે મિનિટ ચાલતો રાખો હમ ગીતકાર રબારી જ છે ગીતકાર રબારી ક્યાં લખ્યું ભાઈ હા સંકલન લખ્યું સંકલન જે હોય તે પણ તમારે કોઈ ગીત ચાલે તમારે કોઈ માં દેવાનું હે ને તમે તમારે બજારમાં સાચી વાત છે લોકગીત છે ને એટલા માટે શું લોકગીત છે ચાલુ એટલે આનાથી લોકગીત યાદ ના આવ્યું વાત સાચી હા બજારમાં આવ્યો જોગાજી ફોન કરીએ જઈએ છોડો તમે આપડો હમ તમારા ઠાકોર સમાજમાં પ્રોગ્રામ કરવા નહીં મળે એટલે મહેરબાની આ બધા ધંધા બંધ કરી દો તમે જે ઠાકોર નું ગીત ચાલે ને તમે નીકળી પડો છો આ વખતે પેલું વિક્રમ નું ચાલે એટલે શું આ નીકળી પડે તમે નીકળ્યો પડે બજાર માં તો તકલીફ થશે પછી પછી તમે એવું તમે લોકો આખા ઠાકોર સમાજમાં પ્રોગ્રામ નહીં કર્યો તમારો રબારી સમાજ નું પેલો મનુ એવું કરે તમે એવું કરો તમે એ જ રસ્તે નીકળો મારા ઠાકોર સમાજ નું કોઈ ગીત નીકળે તમે બધા નીકળી પડો કરવા